આબોહવા ઉપર એક આપણે જોઈ લીધું કે અક્ષાંશ એ અસર કરે. બીજું શું અસર કરે? દબાણ અને પવન અસર કરે. દબાણ અને પવન જે છે એ અસર કરે. કઈ રીતે? તો કે અક્ષાંશ તો અસર કરે જ છે. સમુદ્રથી એનું કેટલું અંતર છે ને એ પણ અસર કરે. સમુદ્રથી એનું કેટલું અંતર છે એ અસર કરે. એની પ્રાકૃતિક રચના જે છે એ અસર કરે. એનું ભૌગોલિક સ્થાન જે છે એ અસર કરે. ઊંચાઈ જે છે એ અસર કરે. જંગલ પ્રદેશ જે છે એ અસર કરે. તમને એવું લાગે આ બધું કઈ રીતે અસર કરતું હશે? બધું આપણે વન બાય વન જોઈએ. અક્ષાંશ તો આપણે પહેલાં જોઈ લીધું. હવે સૌથી પહેલાં જોઈએ કે એનું ભૌગોલિક સ્થાન એ કઈ જગ્યાએ આવેલું છે એ અસર કરે. ફોર એક્ઝામ્પલ સમજો કે ભારત જે છે એ ક્યાં આવેલું છે? તો કે ભારત ઉષ્ણકટિબંધમાં આવેલું છે ને. ભારત ઉષ્ણકટિબંધમાં આવેલું છે. ભારતમાંથી કર્કવૃત્ત પસાર થાય છે, તો આપણું ભૌગોલિક સ્થાન એ અસર કરે ને. કેનેડા જે છે, કેનેડા તો કે ક્યાં આવેલું છે? તો કે યાર એ તો શીતકટિબંધમાં આવેલું છે, તો અહીંયા ઠંડીને એ બધું એ રીતનું જોવા મળતું હશે. ગ્રીનલેન્ડ તો કે શીતકટિબંધમાં આવેલું છે, તો ઠંડીને એ બધું વધારે જોવા મળતું હશે, બરાબર? તો ભૌગોલિક સ્થાન રજૂ એ પ્રાકૃતિક રચના કઈ રીતે અસર કરે? તો હવે માની લો કે ભારત દેશ છે, તો અહીંયા જંગલો કેટલા આવેલા છે, પર્વતો કેટલા આવેલા છે, વનસ્પતિ કેવી છે, એ પણ અસર કરશે કે નહીં? પ્લેટુ ઉચ્ચ પ્રદેશો કેવા છે એની ઉપર પણ આધાર રાખશે કે કેવું બધી વસ્તુ રહેશે, બરાબર? સમુદ્રથી અંતર કઈ રીતે અસર કરે એ આપણે થોડી વાર પછી જોઈએ, બરાબર? કારણ કે ડિટેલમાં મેં ચલાવેલું છે એટલે. તો આ બધી વસ્તુના કારણે દબાણ જે છે, હલકા અને ભારે દબાણને એ બધું જોવા મળતું હોય છે. વિષુવવૃત્તમાં ગરમીના કારણે હલકું દબાણ અને ધ્રુવીય કે ઠંડા પ્રદેશોમાં ઠંડીને કારણે ભારે દબાણને એવું બધું જોવા મળતું હોય છે. તો એના કારણે આ ભારે દબાણને હલકા દબાણને આવી બધી વસ્તુ જોવા મળતી હોય છે. હવા જે છે એ ભારે દબાણથી હલકા દબાણ તરફ ગતિ કરતી હોય છે, બરાબર? એ બધું આપણે જોઈએ. ઓકે, ચલો હવે આપણે થોડી દબાણ વિશે વાત કરીએ. દબાણ વિશે, બરાબર? એક મિનિટ. ચલો આપણે થોડી દબાણ વિશે વાત કરીએ. દબાણ શું છે? પહેલાં આપણે વાત કરીએ કે ભાઈ બરોબર વિષુવવૃત્ત વચ્ચે આવેલું છે, 0 ડિગ્રી વિષુવવૃત્ત, બરાબર? તો આ તાપમાન કેવું હોય? તાપમાન વધારે હોય, બરાબર? એક સાદામાં સાદો રસ્તો યાદ રાખવો હોય ને એટલું યાદ રાખી લો, તાપમાન અને દબાણ સામાન્ય રીતે ઊંધું ચાલતું હોય. તાપમાન અને દબાણ સામાન્ય રીતે કેવું ચાલતું હોય? ઊંધું ચાલતું હોય. તો ચલો વિચારો, 0 ડિગ્રી વિષુવવૃત્ત ઉપર તાપમાન કેવું હશે? તાપમાન વધારે હશે. તો દબાણ કેવું હશે? તો કે દબાણ હલકું હશે, ઓછું હશે, બરાબર? પહેલું તો આટલું ખબર પડી ગઈ. આ તો મેં તમને ડાયરેક્ટ ગોખવાનું કીધું, પણ હવે તમારે સમજવું હોય તો હું તમને સમજાવી દઉં સાથે સાથે કઈ રીતે. ચલો, વિષુવવૃત્ત છે, તાપમાન કેવું હશે? તો કે તાપમાન વધુ હશે. તાપમાન કેવું હશે? વધુ હશે. હવે તાપમાન વધુ હશે તો તમે વિચારો, અહીંયાની જે હવા હશે, અહીંયાની હવા એ તાપમાન વધુ હશે તો શું થશે?
તાપમાન વધુ હશે તો એની હવા ગરમ થશે કે નહીં? એની હવા ગરમ થશે કે નહીં? તો હવે આ જે ગરમ થયેલી હવા રહી એ શું કરશે? ગરમ થયેલી હવા ધીમે ધીમે ઉપર જશે. આપણે બહુ પહેલાં ઓલા ઢોસાવાળું ઉદાહરણ આપ્યું હતું, ઢોસાના તવાવાળું. કોઈ પણ વસ્તુ ગરમ થાય તો ઉપર જાય. તો અહીંયા તાપમાન વધુ હોવાના કારણે હવા ગરમ થશે, ગરમ થયેલી હવા ઉપર જશે. તો હવે ગરમ થયેલી હવા ઉપર જતી જશે તો હવે અહીંયા દબાણ ઘટી જશે ને? કેમ? કારણ કે પહેલાં એ હવા રહી એ અહીંયા દબાણ કરતી હતી, પરંતુ હવે તો એ દબાણ હલકી થઈને ઉપર જતી રહી. ખ્યાલ આવી ગયો? એટલે દબાણ ઘટેલું હશે. સમજાણું કે ન સમજાણું? તો હવે સેમ આ જ વસ્તુ ધ્રુવ પ્રદેશોમાં લાગુ પડશે. ધ્રુવ પ્રદેશોમાં તાપમાન કેવું હશે? તાપમાન નીચું હશે, તો દબાણ કેવું હશે? તો દબાણ વધુ રહેશે. કેમ? કારણ કે અહીંયા આની કરતાં ઊંધો નિયમ લાગુ પડશે. એટલે ખ્યાલ આવ્યો? મગજમાં બેઠું કે ન બેઠું? બરાબર. અથવા એટલું યાદ રાખી લો કે બંને એકબીજા કરતાં વિરુદ્ધ કામ કરતા હોય છે. બરાબર. હવે બીજી વસ્તુ, આ હવા જે છે, હવા અથવા પવન એ કઈ જગ્યાએ જશે? તો કે ભારે દબાણથી હલકા દબાણ તરફ જશે. ભારે દબાણથી હલકા દબાણ તરફ જશે. આટલું ખબર પડી કે ન પડી? હવા ભારે દબાણથી, હા, ભારે દબાણથી હલકા દબાણ ઉપર જશે. તો એ તો ઓબ્વિયસ વાત જ છે ને. ગમે કંઈ આ ફુગ્ગો કે એવું કંઈ હોય તો એને તમે દબાવો કે એના આધારે તમને ખબર પડી જાય, જ્યાં ભારે દબાણ હશે ત્યાંથી હલકા દબાણ તરફ જાય. બરાબર. ઓકે, ચલો. તો વિષુવવૃત્તના પ્રદેશમાં ગરમીના કારણે હલકું દબાણ, મગજમાં બેસી ગયું? વિષુવવૃત્ત ઉપર શું હોય? ગરમીના કારણે હલકું દબાણ જોવા મળે છે. જ્યારે ધ્રુવીય પ્રદેશો જે છે એમાં ઠંડીના કારણે ભારે દબાણ જોવા મળે છે. ઠંડીના કારણે ભારે દબાણ જોવા મળે છે. ચાલો, ઠંડીના કારણે ભારે દબાણ, અહીંયા તમે એવું પણ સમજી શકો કે આપણે જોયું કે વિષુવવૃત્તમાંથી જે હવા ઉપર ઉપર જતી ગઈ, બરાબર, તો એ પાતળી હવા ઉપર ગઈ, તો ઉપર ગઈ તો ધ્રુવ પાસે જ પહોંચશે ને, તો અહીંયા એ દબાણ કરશે કે નહીં? અહીંયા દબાણ વધારી દેશે. ઓકે. હવા ભારે દબાણથી હલકા દબાણ તરફ ગતિ કરે છે, ઓલરેડી આપણે જોઈ લીધું. બરાબર. હવે વિચારો કે સમુદ્ર પર ભારે દબાણ હોય છે, સમુદ્રની ઉપર જે છે ને એ ભારે દબાણ હોય છે, ત્યારે અહીંના ભેજવાળા પવનો હલકા દબાણવાળા ભૂમિખંડો તરફ વાય છે અને વરસાદ આપે છે. હવે સમુદ્ર ઉપર ભારે દબાણ શા માટે હોય છે એ હું તમને થોડું કહી દઉં અત્યારે. સમુદ્ર ઉપર ભારે દબાણ એટલા માટે હોય છે, ચલો આમ તો એ આગળ ચલાવેલું છે તો ત્યારે કહીશ, બરાબર. અત્યારે ખાલી એટલું યાદ રાખી લો કે ત્યારે અહીંના ભેજવાળા પવનો હલકા દબાણવાળા ભૂમિખંડો તરફ આવે છે અને વરસાદ લાવે છે. વરસાદ લાવવાની પ્રક્રિયા એકદમ સાદી છે. શું ખ્યાલ છે વરસાદ કેવી રીતે આવે? ખ્યાલ છે કઈ રીતે? રાઈટ, વેરી ગુડ. બરાબર. નાનપણમાં જ આપણે શીખડેલા હતા કે સમુદ્ર છે, સમુદ્ર, બરાબર. સમુદ્ર જે છે, સમુદ્રનું બાષ્પીભવન થાય, સમુદ્રના પાણીનું બાષ્પીભવન થાય. આ બાષ્પીભવન થઈ અને ઉપર જઈ અને શું બને? તો કે વાદળો બને. અને આ જ વાદળોમાંથી ધીમે ધીમે જે છે એ વરસાદ આવે. આ જ વાદળોમાંથી ધીમે ધીમે વરસાદ આવે. તો ઇન શોર્ટ આપણે એવું કહી શકીએ કે ભાઈ વરસાદ આવવા માટે સમુદ્ર હોવો જરૂરી છે. તો સમુદ્રની ઉપરથી જ્યારે આવા ભેજવાળા પવનો જઈ અને વાદળ બનાવે તો વરસાદ આવશે. તો એના કારણે અહીંયા વરસાદ આવે છે. તો એ પછી ધીમે ધીમે ભૂમિખંડો ઉપર વરસાદ લાવતો હોય છે.
બરાબર? પણ સૂકા પવનો, જે જગ્યાએ સૂકા પવનો હશે, સૂકા પવનો, શું અહીંયા વરસાદ આવશે? વરસાદ આવવા માટે ભેજવાળા પવનો હોવા જોઈએ, એ તો ખબર પડી ગઈ. અને ભેજવાળા પવનો કઈ રીતે બનશે? તો કે વરસાદમાંથી એ ભેજ લેશે, વરસાદના પાણીમાંથી બાષ્પીભવન થઈ અને લેશે તો બનશે. પણ સૂકા પવનોમાં આવું કોઈ ભેજ ને એવું બધું હશે નહીં, એટલે સૂકા પવનો જ્યાં હશે ત્યાં વરસાદ ઓછો જોવા મળશે અને આબોહવા વિષમ જોવા મળશે. તો કે દબાણ અને પવનો જે તે પ્રદેશની આબોહવામાં ફેરફાર લાવે છે. મગજમાં બેઠું કે ન બેઠું? ચલો, હવે જોઈએ કે ભેજ અને વરસાદ એ પણ લાવે છે. ભેજ અને વરસાદ એ કઈ રીતે એ સમજીએ. તો વાતાવરણમાં વરાળ રૂપે રહેલા પાણીને ભેજ કહે છે. પહેલાં તો ભેજ એટલે શું, હ્યુમિડિટી એટલે શું? વાતાવરણમાં વરાળ રૂપે રહેલા પાણીને ભેજ કહે છે. ઇન શોર્ટ, ભેજ એ પાણી જ છે, પ્રવાહી જ છે. અને ભેજ બને કઈ રીતે? તો કે બાષ્પીભવનની તીવ્રતા ઉપર આધાર રાખે છે. જેટલું વધારે બાષ્પીભવન થશે એટલો વધારે ભેજ જોવા મળશે. તો એના કારણે તમે વિચારો કે શુષ્ક સૂકા વિસ્તારો હશે, સૂકા વિસ્તારો, ત્યાં ઓછો વરસાદ હશે, ત્યાં ઓછો વરસાદ હશે. ત્યાં બાષ્પીભવન કેવું થતું હશે? ત્યાં એકદમ ઓછું બાષ્પીભવન થતું હશે. અને ધ્રુવ પ્રદેશ જે છે, ધ્રુવ પ્રદેશ, ત્યાં નીચા તાપમાનના કારણે બાષ્પીભવન કેવું થતું હશે? ત્યાં પણ ઓછું બાષ્પીભવન જે છે એ થતું હશે. ઇન શોર્ટ, બાષ્પીભવન થવા માટે બે વસ્તુ હોવી જરૂરી છે. કાં તો ક્યાંક પાણી હોવું જોઈએ અને બીજું તાપમાન હોવું જોઈએ. તાપમાન ખૂબ ઊંચું હોવું જોઈએ, બરાબર? બે હારે હોવું જોઈએ. રણ પ્રદેશમાં તાપમાન છે પણ પાણી નથી. ધ્રુવ પ્રદેશમાં તાપમાન નથી, બરાબર? ત્યાં ઠંડી વધુ છે, ઓકે? તો એટલે અહીંયા ભેજનું પ્રમાણ ઓછું હોય છે, તેથી ત્યાં વરસાદ ઓછો પડે છે. જ્યારે વાત કરીએ વિષુવવૃત્તની અંદર, તો વિષુવવૃત્તમાં તો તાપમાન છે અને પાણી છે, એટલે બાષ્પીભવન સૌથી વધુ થાય છે. બાષ્પીભવન ત્યાં સૌથી વધુ થાય છે એટલે દુનિયાનો સૌથી વધુ વરસાદ ત્યાં પડે છે. પ્રશ્ન પૂછાઈ જશે, સૌથી વધુ વરસાદ ક્યાં પડે છે? વિષુવવૃત્તની ઉપર. કેમ? કારણ કે વિષુવવૃત્ત ઉપર આપણે જોયું, વિષુવવૃત્તનો જે નકશો જોયો હતો તો અહીંયા ઘણા બધા સમુદ્ર અને એ બધું પણ આવેલું છે. ત્યાં સૂર્યના કિરણો પણ લંબ પડે છે, એટલે કે સીધા પડે છે, એટલે ગરમી વધુ થાય છે અને એના કારણે બાષ્પીભવન વધુ થાય છે અને એના કારણે સૌથી વધુ વરસાદ ત્યાં પડે છે. તમે વિચારો, સૌથી વધુ વરસાદ ત્યાં જોવા મળે છે એટલે અહીંયા ભેજ પણ સૌથી વધુ જોવા મળતો હશે. બાષ્પીભવન થાય એટલે ભેજ જોવા મળે અને ભેજ ત્યાં સૌથી વધુ જોવા મળે એટલે અહીંયા ઉકળાટ જોવા મળે છે, બાષ્પ જોવા મળે છે. આપણે જોયું હશે કે વરસાદને એવું બધું આવે ને એની પછી બફારો ને એવું બધું થતું હોય છે, બફારો થતો વરસાદ પછી, બરાબર? તો એ કોના કારણે? એ આ બાષ્પીભવનના કારણે અને ભેજના ને એના કારણે જે છે એ થતો હોય છે. તો આના કારણે વિષુવવૃત્તીય પ્રદેશની આબોહવા કેવી છે? તો કે ભેજવાળી આબોહવા છે અને માનવ સ્વાસ્થ્ય માટે જરા પણ સારી નથી, માનવ સ્વાસ્થ્ય માટે અનુકૂળ નથી. વિધાનવાળા વાક્યમાં પૂછાઈ જશે, બરાબર? તો લખવાનું કે માનવ સ્વાસ્થ્ય માટે અનુકૂળ નથી. પણ હવે આપણે વાત કરીએ તો વિષુવવૃત્ત ઉપર ઘણા બધા જંગલો આવેલા છે, સૂર્યનો પ્રકાશ આવેલો છે, બરાબર? સૂર્યનો પ્રકાશ આવેલો છે, ઘણા બધા જંગલો આવેલા છે, ઘણા બધા દરિયા આવેલા છે, તેમ છતાં પણ એ માનવ સ્વાસ્થ્ય માટે અનુકૂળ નથી, બરાબર? વિધાનવાળા વાક્યમાં પૂછાઈ જશે, એક બે વાર જીપીએસસીમાં પૂછાઈ ગયું છે, ઓકે?
હવે વાત કરીએ કે આબોહવાના તત્વો અને આબોહવાના પરિબળો વચ્ચે તફાવત છે. આબોહવાના તત્વો એટલે શું? તો કે આબોહવા કોના કારણે નિર્માણ પામે, આબોહવામાં શું શું આવે? તો કે અક્ષાંશને, રેખાંશને, દબાણને એ બધું આપણે જોયું. ભૌગોલિક પરિસ્થિતિને એ બધું જોયું, બરાબર? તો એ એના તત્વો હતા. હવે જોઈએ કે આબોહવાના પરિબળો શું છે એ જોઈએ. તો આબોહવાના પરિબળો એવા છે કે આ પરિબળો જે છે ને, આબોહવાના પરિબળો, એના આધારે આબોહવા નક્કી થાય. એ આબોહવાના તત્વોને અસર કરે છે. કયા કયા પરિબળો છે એ બધે બધા આપણે જોઈએ. આબોહવા પર અસર કરતા પરિબળો. તો પહેલાં પહેલું પરિબળ છે અક્ષાંશ. એ અક્ષાંશ, લેટિટ્યૂડ, એ આપણે પહેલાં જોયું કઈ રીતે આબોહવાને અસર કરે. તો આપણે જોયું કે વિષુવવૃત્ત જે છે ત્યાં સૂર્યના કિરણો લંબ પડશે, સીધા પડશે, એટલે ગરમી વધુ હશે. ગરમી વધુ હશે તો એ ઉષ્ણકટિબંધ જોવા મળશે, ત્યાં બાષ્પીભવન વધુ જોવા મળશે, વરસાદ વધુ જોવા મળશે, વરસાદ વધુ જોવા મળશે તો જંગલ વધુ જોવા મળશે, બરાબર? આ બધા કોન્સેપ્ટના આધારે તમારે યાદ રાખવાનું. પ્રશ્ન પૂછાશે, સૌથી વધુ જંગલ ક્યાં જોવા મળશે? તો કે વિષુવવૃત્તીય જંગલો કહેવામાં આવે છે એને, વિષુવવૃત્તીય વરસાદી જંગલો કહેવામાં આવે છે. ઇંગ્લિશમાં કહીએ તો tropical rain forest, TRF, tropical rain forest, વિષુવવૃત્તીય વરસાદી જંગલો. સૌથી વધુ જંગલ ક્યાં? વિષુવવૃત્ત ઉપર. વિષુવવૃત્ત ઉપર શું? સૂર્યના કિરણો લંબ પડે છે, સીધા પડે છે, ગરમી વધુ છે, તાપમાન વધુ છે, તાપમાન વધુ હોવાથી બાષ્પીભવન વધુ થાય છે, બાષ્પીભવન વધુ થાય એટલે વરસાદ વધુ થાય છે, વરસાદ વધુ થાય છે એટલે જંગલો વધુ જોવા મળે છે, બરાબર? એ બધું યાદ રાખવાનું છે. તો અહીંની આબોહવા ગરમ અને ભેજવાળી છે, એટલે વિષુવવૃત્ત પ્રદેશથી ધ્રુવીય પ્રદેશ તરફ જતા કિરણો જે છે ત્રાંસા પડતા જાય છે, એટલે અહીંયા વરસાદને એ બધું ઓછું હોય છે, ઠંડીને એ બધું વધુ હોય છે અને અહીંયા ઠંડી આબોહવા જોવા મળે છે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? આવા બધા પ્રશ્ન પૂછાતા હોય છે, બરાબર? હવે સમુદ્ર સપાટીથી ઊંચાઈ, સમુદ્ર સપાટીથી ઊંચાઈ એ આપણે થોડું સમજીએ. તો સમુદ્ર સપાટીથી જેમ જેમ ઊંચે જઈએ એમ તાપમાન ઘટતું જાય છે, એમ તાપમાન ઘટતું જાય છે. આપણે જોયું હતું કે પહેલાં તે કે 1 કિલોમીટરની ઊંચાઈએ જઈએ તો 6.5 ડિગ્રી જેટલું તાપમાન ઘટી જાય છે. જેમ જેમ ઊંચે ઊંચે જતા જઈએ, 1 ડિગ્રી, 1 કિલોમીટરની ઊંચાઈએ જઈએ તો તાપમાન 6.5 ડિગ્રી જેટલું ઘટી જાય છે. સમુદ્ર સપાટીથી જેમ જેમ ઊંચે જઈએ તેમ તાપમાનની સાથે દબાણ પણ ઘટે છે. જો મેં હમણાં શું કીધું હતું કે સામાન્ય રીતે દબાણ અને તાપમાન એ બંને એકબીજાથી વિરુદ્ધ ચાલતું હોય, પણ અહીંયા ઉપર જેમ જેમ સમુદ્ર સપાટીથી ઉપર જઈએ ને, સમુદ્ર સપાટીથી ઉપર, તો બે એક સાથે ઘટે છે. દબાણ અને તાપમાન બે એક સાથે ઘટે છે. જેમ કે કેટલાક સ્થળો ઉષ્ણકટિબંધમાં આવેલા હોવા છતાં તેમની ઊંચાઈના કારણે ત્યાં આબોહવા ખુશનુમા અને સ્ફૂર્તિદાયક જોવા મળે છે. જેમ કે વાત કરીએ હિમાલયમાં, જમ્મુ કાશ્મીર, હિમાચલ, લદાખ, આ બધી જગ્યાએ જોઈએ તો એ ઊંચાઈ ઉપર આવેલા છે. ઊંચાઈ ઉપર આવેલા હોવાના કારણે, ઉષ્ણકટિબંધમાં હોવા છતાં પણ ઊંચાઈના કારણે શું છે? તો કે આ વાતાવરણ ખુશનુમા ને એવું બધું જોવા મળે છે. તો ઊંચાઈ પણ એક અત્યંત મહત્ત્વનું રોલ અદા કરે છે. જેમ કે દક્ષિણ અમેરિકા ખંડનું ઇક્વેડોરનું ક્વિટો શહેર, ઇક્વેડોર જે છે, ઇક્વેડોર એ વિષુવવૃત્ત ઉપર આવેલો છે. ઇક્વેડોર શબ્દ જે છે એ આજે ઇક્વેટર શબ્દ ઉપરથી જ દેશનું નામ બનેલું છે. ઇક્વેટર ઉપરથી દેશનું નામ પડેલું છે ઇક્વેડોર. પ્રશ્ન પૂછાય છે, ઇક્વાડોર દેશ ક્યાં આવેલો છે? વિષુવવૃત્ત ઉપર, ઇક્વેટર ઉપર.
એનું ક્વિટો શહેર એ વિષુવવૃત્ત ઉપર આવેલું છે. તો હવે તમે વિચારો, વિષુવવૃત્ત પર આવેલું હોય તો ત્યાં કેવું હોવું જોઈએ? માનવ સ્વાસ્થ્ય માટે એ તો ખરાબ છે. ત્યાંનું વાતાવરણ કેવું હશે? સારું નહીં હોય. કેવું વાતાવરણ હશે? તો કે જે બફારાવાળું ને એવું બધું હશે. પણ તેમ છતાં પણ અહીંની આબોહવા સારી છે. કેમ? ઊંચાઈના કારણે, ઊંચાઈ ઉપર એ આવેલું હોવાના કારણે. એટલે માટે લોકો ઉનાળાની સખત ગરમીથી બચવા માટે શિમલા, મનાલી, દાર્જિલિંગને એ બધી જગ્યાએ ઘૂસી જતા હોય છે. આબુને એ બધી જગ્યાએ જે છે એ પહોંચતા હોય છે, બરાબર? તો એ તમને ખ્યાલ હોવો જોઈએ. દાર્જિલિંગને એ બધી જગ્યાએ જતા હોય છે, ઓકે? મહાબળેશ્વરને, સાપુતારાને. હવે સમુદ્રથી અંતર.